નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ભાવનગરના તળાજા ખાતે આહિર સમાજના સમૂહ લગ્નમાં giga bhammar આહિર સમાજના અગ્રણી દ્વારા ચારણ સમાજના માતાજી વિશે કરેલ ટિપ્પણીને લઈ ખુદ આહિર સમાજના આગેવાનોએ જ giga bhammar વિરુદ્ધ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદન આપતા આહિર સમાજના અગ્રણીઓએ શું કહ્યું તે સાંભળો.
અરે પણ અમારા આહિર સમાજને તથા ગઢવી સમાજને એટલું બધું એને નુકસાન કર્યું છે, જે અમારી વર્ષોથી પરંપરા આવેલી આવે છે. એ જે ગઢવીઓ છે એ અમારે ફૂઈના દીકરા થાય અને અમારા બુજુર્ગ અને એના બુજુર્ગ ભવિષ્યમાં ભાઈ બહેન હતા. એમાંથી બે એક મગની બે ફાટ પડી છે. એક છે બેનનો વિભાગ ને એક છે ભાઈનો વિભાગ. એટલે અમારા વર્ષોથી મામા ભાણેજ એને લીધે અમે કહી છીએ અને પાતાળ લોકમાંથી અમારો સંબંધ આવેલો આવે છે.
સોનલમાં વિરુદ્ધ પણ અભદ્ર ટિપ્પણી બોલ્યા છે.
અરે સોનલમાં તો અમારા પૂજની અમારી માનતા પડે છે. આજે અમે એને અમારા વર્ષમાં એક વખત મોટા ભાગના સમાજ અમારે દર્શન કરવા જાય. હમણાં જ એનો મોટો કાર્યક્રમ કર્યો, એમાં બધા અમારા આહિર સમાજ હાજરી તથા સહયોગ ખૂબ જ આપ્યું અને ખૂબ જ અમે એમને માનની દ્રષ્ટિએ જોઈ છે.
કેવા પગલાં લેવા જોઈએ આવા વ્યક્તિ વિરુદ્ધ?
આવા વ્યક્તિને સમાજની મારી પાસે સ્ટેજ ઉપર બેસવા ન દેવા જોઈએ, તેમજ સમાજે જ્યાં સુધી હજી માફી ન માગે ત્યાં સુધી એનો તિરસ્કાર કરવો જોઈએ અને જે કાયદાકીય રીતે પગલાં થતા હોય એ આજે કલેક્ટર સાહેબને અમે વિનંતી કરી છે કે આપ એની ઉપર સરકારમાં લખીને મોકલો અને એની ઉપર એક્શન લઈએ. જે એકાબીજા સમાજને અથડાવાની કોશિશ આને કરી છે, એકદમ વર્ગ વિગ્રહ ઊભો થાય એવું એનું ઊભું કર્યું છે. તો આ વર્ગ વિગ્રહની કલમ આપણે સૌરાષ્ટ્રમાં ચાલુ છે, તો એ કલમ મુજબ એની ઉપર એક્શન કરવામાં આવે.
વિગતમાં એવું છે કે ગીગાભાઈ ભમ્મરે જે જાહેરમાં ટિપ્પણીઓ કરી હતી એ આહિર સમાજને સ્વીકાર્ય નથી, ગઢવી સમાજને પણ ન હોઈ શકે. અને કોઈ પણ સમાજ વિશે હું ટૂંકું જ એટલું કહીશ, કોઈ પણ સમાજ વિશે ક્યારેય પણ આવા નીચા કોઈ શબ્દ ન વપરાવા જોઈએ, ક્યારેય ન વપરાવા જોઈએ. હા, અને એ યોગ્ય ક્યારેય ના ગણી શકાય. કોઈ સમાજ આખો ક્યારેય કે કોઈ જાતનો પહેલામાં હોય નહીં. આ કોઈ વિવાદને ઊભો કરવાનું કોઈ કારણ નથી. એના પછી પણ 2-3 દિવસથી વ્યક્તિગત લોકો ક્યાંય ને ક્યાંય નિવેદનો સોશિયલ મીડિયાના માધ્યમથી આવે, આ પણ વ્યાજબી નથી. આ વિવાદ જ ના હોવો જોઈએ, વિવાદ અહીં પૂરો કરવો જોઈએ અને વ્યક્તિગત એના શબ્દો હોય એને પાછા ખેંચી લેવા જોઈએ.
ગીગાભાઈ, શું ધાર્મિક હજી કોઈ મુદ્દો છે તેને ડહોળવાનો કે જે શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો એવું લાગે છે?
શાંતિ દોડવાનો પ્રયાસ કર્યો એવું નથી લાગતું, પણ એણે બોલવા ટાઈમે ધ્યાન રાખવું જોઈએ. એની ઉંમર એ ઘણી બધી છે અને આવી રીતે કોઈ શબ્દ બોલી અને કોઈની લાગણી દુભાય એવું કામ શું કામ કરવું જોઈએ? કોઈ પણ માણસે આ જમાનામાં, આધુનિક જમાનામાં અથવા તો સમજુ જમાનામાં સમજુ માણસ ન કરી શકે.
તમે પણ આ જ્ઞાતિમાંથી આવો છો અને જ્ઞાતિના જ લોકો જ્ઞાતિના વ્યક્તિ વિરુદ્ધ ગયા છે આવેદન દેવા.
યસ, આ જ્ઞાતિમાંથી. વિરુદ્ધ જવા કરતા કોઈ પણ હોય, આની જગ્યાએ હું મારાથી શબ્દ નીકળો તો મારી વિરુદ્ધમાં સમાજે જવું જોઈએ. એક વ્યક્તિના કારણે આખા સમાજે સામસામે આવી જાય એવું શું કામ ખાઈ ઊભી કરવી છે?
આમ તો ગીગા ભમ્મરે જ્યારથી ને માં સોનબાઈ અને ચારણ સમાજ વિશે, ગઢવી સમાજ વિશે જે જે અશોભનીય વસ્તુની અંદર એમણે જે પ્રવચનો કર્યું હતું એનો આહિર સમાજનું નાનું બાળક પણ એનો વિરોધ કરે છે કે આ વસ્તુ તો આજ બી નો હાલે, કાલ બી નો હાલે. ચારણ સમાજ છે એ અમારા માથાનો મુંગટ છે. તો 4 દિવસ પહેલા ગુજરાત આહિર સમાજના પ્રમુખ જવાહરભાઈ હોય, કચ્છમાંથી વાસણભાઈ હોય, જામનગરથી પૂનમબેન હોય, મુડુભાઈ હોય, ભાવનગર, અમરેલી, જુનાગઢથી કલાકારો માયાભાઈથી માંડીને એમની ટીમ હોય, તમામ લોકોએ ચારણ સમાજના આગેવાનોને મળીને આનું સુખદ સમાધાન કરી નાખ્યું. પણ અગાઉથી આ તારીખ નક્કી કરેલી હોય અને બધાને મેસેજ ગયેલો હોય, તો આજે પણ અમે અહીં કલેક્ટર ઓફિસે આવીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને આવું કોઈ સમાજ વિશે અને ખાસ કરીને ચારણ સમાજની વાત કરી, મા સોનબાઈની વાત કરી, સોમનાથ દાદાની વાત કરી, દ્વારકાધીશની વાત કરી, એમની કૃપાથી તો ગુજરાત ઉપર આવી મોટી આફતો પણ ટળી ગઈ છે. દાખલા તરીકે કોરોના કાળ હોય, આવું તે વાવાઝોડું હોય, એ આ માતાજીને દયાઓથી આપણે ગુજરાતની અંદર પાર કરી કે આજે ગુજરાતમાંથી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિશ્વગુરુ બનવા જઈ રહ્યા હોય ત્યારે આવા નાના નાના વિવાદોમાંથી બહાર નીકળીને એમના સપોર્ટિંગમાં આપણે રહી એટલું કંઈ જશે
નાગીનભાઈ, જે giga bhammar છે તે આહિર જ્ઞાતિ રહીને, તમે પણ આહિર જ્ઞાતિ આવો છો, તો સમાજ સમાજ વિરુદ્ધ ગયો એવું નથી લાગતું?
નહીં. ગીગાભાઈનું એનું વ્યક્તિગત પોતાનું નિવેદન છે, એમાં આહિર સમાજને અને ગઢવી સમાજને વિશે બોલ્યા એનું દુઃખ જેમ ગઢવી સમાજને છે એમ આહિર સમાજને પણ છે કે આવું ક્યારે પણ વાણી વિલાસ ન કરવો જોઈએ.
રાજકારણમાં પણ જે જોડાયેલા હતા એવું પણ એમને એક નિવેદન આપેલું હતું જે તે સમયે.
એ કોઈ અમારા ધ્યાન ઉપર નથી.
ત્યારે આહિર સમાજના અગ્રણી દ્વારા ચારણ સમાજ પર કરેલી ટીકા ટિપ્પણીને લઈને હવે આહિર સમાજના જ લોકો તે આહિર સમાજના giga bhammar વિરુદ્ધ આવેદનપત્ર આપી રહ્યા છે. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.